કેમ છો બાબા, મજામાં છો?
હા, મજામાં. જય સોસઠમાં.
હા, જય ચોસણમાં. શું નામ તમારું કાકા?
જય. મારું નામ કોનો.
એવું. તો કાકા, આજે વાત કરીએ સમયમાં, તો તમે શું કરી રહ્યા હાલ?
હા, હાલ અમે અમે જય અમારા મા બાપાના પેટથી આવ્યા એટલે તારે અમારે એટલો સસ્તાઈ હતી ને, કોઈ ના પૂછે એટલી.
હા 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 રાઈટ.
જેવું અમારે બે પૈસાથી અમારું કોમ બધું ચાલુ થતું.
હા હા
હવે અત્યારે આ જમાનામાં અમારે એવું કહે કે અમારો જૂનો જમાનો હતો એ સારો હતો અને આ તો બહુ મુશ્કેલ છે.
હા.
એટલે
તો બાપા, એમ નહીં બાપા, તમે મતલબ જૂના જમાનામાં તમે પાંચ રૂપિયા કમાતા બધા હંપીને રહેતા,
હા, એમાં હંપીને અત્યારે અમારો હસવાતું જબરું.
અને આજે તો મતલબ
અત્યારે તો છોકરાને ખાવાની વધારે હોય.
એવું છે. તો બાપા, તમે મતલબ પહેલાં પહેલાં સમયમાં તમારી જવાનીમાં શું કરતા મતલબ?
અમારી જમાનામાં તો અમારે આમ આમ જલસા કરતા, એટલા માલને જાળાતા, એવા બળદિયા વળ હાંકતા, એટલા રાત દાડો કામ કરતા તો અમારા મન માથે ના હોતું.
હા હા, રાઈટ.
અને હવે તો થાચીને હાહે સડે સડવા માંડ્યા છે.
તો બાપા, તમારે પહેલાં જમાનો સારો હતો કે હાલનો જમાનો સારો છે?
અમારે તો પહેલાંનો યાદ બહુ કરે છે.
એવું.
હા, અને એટલી સસ્તાઈ ને એટલા ગોળ મળે અમને.
હા હા હા.
અમારે જે અટાણું લાવવું એટલું તો મેથે જ ના અમારે, એટલે ઘી ખાવાના અમારે.
અને બાપા, મતલબ હાલનો યુગ એવો છે કે ભાઈ ભાઈ પ્રત્યે બળતા હોય છે. પહેલાં એવું
અરે અત્યારે તો આમ કશું કરવા હાકે છે કે પહેલાં તો કોઈ ચીજની એકબીજાનો સહારો હતો, એકબીજાની રાત હોય કે દાડો હોય સહારો બહુ હતો કે ભાઈ પેલો ભૂસ્યો બેઠો તો એને ખાવા આલો, એટલો સહારો હતો.
પહેલાં એવું હતું કંઈ? હાલ તો હગો ભાઈ પૂછે બેઠો હતો બાપા.
ના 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 કે શોખ મરતો કે
હા. તો બાપા, મતલબ તમે જે તમારી જવાનીમાં કે તમે નાના હતા અને તમે જ્યારે મતલબ સ્કૂલમાં જતા હશો ત્યારે કેવો સમય હતો બાપા?
તારે અમારો જબર હતો એ સમયે, એટલો કોઈ સાહેબો એવા ભણાવવામાં બીજી વાતે અભ્યાસ ના પૂછે, પણ અમારા ફૂટે કપાળ કે અમે ભણ્યા જ ના
હા હા હા. હમ. પહેલાં તો એવું છે ભણવાનું હતું બાપા.
નતું નહીં.
હમ.
હા,
તો બાપા, આજના યુ તમે આજના યુવાનોને શું સંદેશ આપશો એમ કે?
અત્યારે અમે કહે છે કે બધી આવા આવા અમે ધંધા કર્યા છે, અમારા બચ્ચાને કહે છે, મારે ત્રણ દીકરા છે બરોબર, એમને ખૂબ અભ્યાસ આલું છું કે બેટે અમે તો ધંધા કર્યા છે પણ તમે આવા અમારા જેવા કરી નીકો.
હા હા હા. હમ. નહીં કરી વાત.
અને અત્યારે એ બહુ જોર લાવે છે કે અમે આ ફલાણું શાનું લાવા, ફલાણું ઢેકણું શાનું લાવા, પણ ભાઈ અમારા જેવું તમે ના સલવી કહો.
હા, તમારે જેવું તો ના થાય, કારણ કે તમે જૂના જમાનાની. અને બાપા, પહેલાં તો એવું હતું કે તમે મતલબ પાંચ ભાઈ હોય, પાંચ ભાઈ તો પાંચ ભાઈ એક જ રોટલે એક જ વાટલામાં ખાતા,
હા, એક જ વાત લે, એક જ વાત લે.
અને હાલ તો આમ સોયલે ઝટકા હોય છે.
અમારો મોટો ભાઈ હીરોભાઈ હતા, પછી એ બોલી ગયા, અમે ત્રણ ભાઈ હતા, એ બોલી જાય તો અમારે ત્રણ ઠકાણી થઈ જવું કે ફલાણું ઢેકણું કોમ ફલાણું કરી રહ્યા તો અમે રાત વખતે દાડો હોય અમે એ ફટ લગે કોમ કરી નાખા.
હા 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 હા.
અને અત્યારે પેટના શિયાળે કોમ ભણાવે ને એ કરવું હોય તો કરો ને કે કોઈ ના
હમ. પણ બાપા, એ પહેલાં એવું હતું કે તમે મતલબ અમને ઠપકો આલતા તો અમે કંઈ કહેતા નહીં, અને હવે તો હવેનો સમય કેવો છે?
ના. આ તો સમય કુશું કો નેટ નેટ હેડે સામે.
પહેલાં એવું હતું કે બાપા કોનો બાપા આવતા હોય તો કોઈની વહુ આવતી હોય સાઈડમાં જતી રહેતી ને હાલ.
અત્યારે તો આમ કુશું ધક્કું મારીને હેડે છે, પડ્યું ખોય.
પડ્યું પડ્યું હોય.
અત્યારે તો વળી જાફરી કે લાવજો ને, અત્યારે એમ પેલી લાવજો, પેલી શું કહે છે એને એવી એવી પડ્યું કહે લાવજો.
પણ તમારો બાપા જૂના જમાનાની વાત તો તમને આમ એક આ તો પ્રશ્ન કહેજો કે તમે આમ શું કરતા આમ?
અમારે તો એ જમાનો હતો ને સાહેબ, કુસો એટલો અમારે હસવાતું અત્યારે મારા ઘરનો હેડે તે અમારે કુંવાસીએ ઉધે અમારે અહીંયા જાતું, અને અત્યારે તો બાપરે કુંવાસીએ રોવે છે.
હમ હમ. વાત સાચી બાપા. તમારો જે જમાનો જે જૂનો તમને યાદ તો આવતો હશે બાપા?
મારા બાપાને મારા નથા બારે હાથ સો સો બુનો હતી, પણ એ સો બુનાને અડદાની દાળ પોકાડી, રોહમણીની દાળ પોકાડી, મગરની દાળ પોકાડી, અને આયા હોય તો એક ગોડના હો બેહણા.
હા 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 હા.
મારી માં આવે તો ઘી સેવાય ને ગોળ સેવાય આલે ને કુંવાસીએ નહીં.
હાલે નહીં, વાત સાચી. હા હા હા.
અને અત્યારે તો હાસો સારું તેલે મળતું નથી.
નથી વાત. આ લોકો કુંવાસી ઘેર આવે તો મોઢે મરી જાય.
આ મૂઢા મરી જાય કે હવે હેડી હોત તો સારું હતું, એને હાલનો સારો નથી મળતો હવે.
સાચી વાત, વાત રાઈટ બાપા.
ભાઈ અમારે પહેલા જમાનો હતો ને, એટલે અમારે માણસો શું કરે, અમે ગોળ ફૂફા લાવવા અને વસાણા અમે ભાઈ ગોળ ફૂફાથી ચારા બધામાં અમે કોઈ ભેળા પૂળા ભેળા કરવા તો ગોળ ફૂફાથી.
હા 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 હા.
અને અત્યારે તો કે ભાઈ આટલા રૂપિયા હોય તો મને બહી તેડી તો આ હું કામ કરું ને કે નહીં આવું, કલાકના સો રૂપિયા.
કલાકના સો રૂપિયા. હા.
એટલે અત્યારે તો અમારે એટલો ફોફો છે ને કોઈ ના પૂછે એવા.
હમ હમ.
અને પેલા જમાનાનું તો અમે એટલું યાદ કરે છે ને એટલે હમા થાકી જશે એ જમાનો.
હા હા. પણ બાપા, એક એક તમારો સમય હતો કે કે તમે મતલબ સિંગને બદલે કોઈક એડા ખાઈ ગયા હતા.
હા, એ એવું બન્યું તો રાત હતી અને મા તો પહેલાં તો ઠાસામાં સિવાયની ખૂબ હતી, અત્યારે તો લાકડીએ મારી જ નાખી.
હા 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 હા
આ ચમા મને આવું કર્યું. એટલે અમે પેલી સિંગ કાઢેલી હતી એમાં મારો વર્ષો મેવાડા કર્યા, એટલે મોય નોશા એડા, તો એડાય ટાલ્યા નતા, એડાય ખાઈ ગયા હતા.
હા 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 હા. ના ના,
એવો એવો એ વખત હતો.
એ પણ તોય પણ પ્રેમ હતો એમ.
હા, પછી મારી બાઈ અમે ખેતરમાં કામ કરતા હોય રોટલા તો પછી હોય અને શાહનું વલ્લો ભરીને ભેંસનું અને આટલો હોય પિતળી ભરીને અમને ઝારા પોય, હજી ઝારા પીને વળી બફોર થાય, વળી રોટલા ખા.
હે. હા. હમ. હા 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 હા
એવા એવા અમે વખત કાઢ્યા છે. ચા તો ચો જોવા ના મળે અને ઘી એટલું, બેસ્યું એટલી.
વાત રાઈટ. હમ.
એટલે અમારે તો એ જમાનો તો કુસુમ મમ્મી તો કે ભગવાન એ જમાનો ચોથી આવે જ.
અને બાપા, પહેલા એવું હતું કે આટલા મંડપ હતા અને આટલો બધો ખર્ચા હતા પહેલા?
ના ના ના, કોઈ ચીજ નહીં.
હમ.
ચાર ખૂની ચાર વળ ઊભો કરે અને આપણા બધાની અમારે ઢોલીઓ હતી, એ ઢોલીઓ માથે મેલી અને શીરો બનાવી.
હા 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 હા
હજી શીરો એ હાથેથી સોટાય નહીં, ઉખડાય ના એવો શીરો બનાવે, તોય આપણા ખાઈને વસ્તી જાતી રહેતી.
હા.
અને અત્યારે તો બોમ નટ નવા ખાવા હોય તો ઉકળે જાય છે.
અને બાપ અને બાપા, પહેલા મતલબ તમે આમ વર પરણવા જતો હોય તો શું લઈને જતા? ગાડીમાં જતા કે હેડતા મતલબ?
ના, હું પડવા જો ને મારા ગુભાસણ એટલે બધાને ઘૂઘર માર્યો છે અને માથે ઝોલ્યું નો છે અને રબારીના બ્રત હતા જ લઈ ગયો, બધું શોખ કરવો મારે.
હા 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 હમ હા
આજે મારા ડોહો કે હા બેહણ લઈને ઘુભાસણ પરણવા ગયો તો હું, હા, એવો શોખ કરીને મને પરણાવ્યો મારા બાપે.
હા હા હા. પણ તમે જે બાપા, પહેલાં એવું હતું કે પહેલાં મતલબ તમે હગી કરીને આવતા ને તો એ ફાઇનલ થઈ જતું એમ, અને એ હગું રહેતું.
હા, એમ
અને હાલ હાલના જમાનામાં બધા ભેગા કરે બંને છોકરી છોકરાને તો હગું રહેતું નહીં, એનું કારણ શું બાપા?
એ બસ હવે નથી ગમતી.
હા હા
હા, કે ના આજે તો પરવા જ નથી ને થઈ ગયો.
હા હા
અને ઘરે આ કોઈ વધુ હોય તો વધે ને કે પણ જા તારા ઘેરે, અને બીજું પોતે છે
વાત રાઈટ.
જમાના પ્રમાણે થોડી જાતે
જમાના પ્રમાણે, આ વખત પ્રમાણે.
હા. અને બાપા, તો મતલબ આ પહેલાં તો એવું હતું ને કે આવું ડીજે વાગતા હોય ને આવું બધું.
ના ના ના, કોઈ ચીજ નહીં. એક ઢોલ હોય, એક જ ઢોલ, એક ઢોલ વાગતો હોય છે, પરણીને આવે ખબર ના પડે.
હા હા હા. અને બાપા, પહેલા સમયમાં એવું હતું, એવું કહેતા કે મતલબ શું કહેવાય કે એ જોન લઈને જતા ને તો કહેવા ના જવું પડતું, બધા ભેગા થઈને આવતા.
અરે તરત પૂછું હોમાં હરું પાર આવે.
હા હા
અને અત્યારે તો બોલાય બોલાય થાકે તો હોજ પાડે પછી.
હા
હા, અને અત્યારે તો કોઈ મેવા વધો છે ને એટલો કોઈ ના પૂછે, હું તો કોઈ ખોટા છે બધું.
હા હા.
આ ડીજીઓ ને આ પેલા વગાડે છે મોંમાં તો બાપડાને આવે છે અટકે છે, ને મરી જાય છે.
અને બાપા, તમે મતલબ આજના યુવાનને શું કહેો કે ભાઈ આ આ વ્યસને વળગ્યા હોય અમુક દારૂ, બીડી, સિગારેટ, તો એમને શું કહેવો મતલબ?
હવે અત્યારે તો એવું છે ભાઈ કે કહેવા જશે ને તો કે તારા ઘરનું કરે એમ થાય છે.
હા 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 એ વાત સાચી બાપા. હમ.
અને આપણા આપણું ઘર સારું રાખવું પડે, એ ઘરના બચ્ચાને આપણે કઈ ગયા ન કે એ તો અમે અમે આપણી મર્યાદા તોડે છે કે ભાઈ તું તો તારા ઘરનું કરી,
એ વાત રાઈટ. હા.
આપણા ઘેર પીતા હોય બીજાને ચંજમ.
આપણે ચીરી કહેવાય.
અને બાપા, મતલબ તમે તમારી જે ઉંમર છે એ એ ઉંમરમાં હાલ માણસ કામ કરી શકશે?
ના બને, ફળી ના ફાટે, ના ફા કશું કરી કે ના.
હા, કારણ કે
અત્યારે તો ચા પી પીને આવી ગયા, ચા એકલો ચા, બીજી વાત નહીં.
વાત રાઈટ.
ખાવાનું તો હજી હવે ખાવા ભેળા થાય લ્યો.
હા હા.
ચા એકલો ચા અને પેલી પડ્યું ભાઈ.
પડ્યું. અને બાપા, મતલબ પહેલાં તો તમે એવું હતું કે તમે કંઈક ગામમાં પ્રસંગ હોય, પ્રસંગ તો મતલબ બધા બધી સમાજ ભેગી થઈને એમ પ્રસંગ ઉજવતા.
અરે પૂછું જલથા જલથા.
હા.
હા
અને પહેલાં બાપા એવું હતું કે તમે મતલબ બધા વડીલો ભેગા થઈ અને ગામના ગોદરે તળાવ હોય, તળાવમાં નાહવા જતા.
જાતા.
હા
અરે તળાવ ભરેલા હોતા કે મોંમાં તારા કે પડા કહેલા એ પેલો ડૂબી જાય, પણ તરવાનું આવડે કે ને?
હા હા
અત્યારે તળાવ ભરેલા હોય એટલી શોખો આવે. પછી કોડા નેદી નેદી અમે ઢોરને ધોઈ ધોઈ તળાવમાં અને ઢોરણ નોખતા, એવો અમારા વખત હતો.
હા. અને પહેલાં બાપા એવું હતું કે તમે મતલબ આ સમાજની દીકરી હોય, આ સમાજ બધા ભેગા રહીને, મતલબ દીકરી તમે બધા દીકરી અને દીકરી ભેગા રહીને મતલબ હારે કામ કરતા,
હા, એમને ભેળા રહી ના કોઈ વાત જ ના.
પણ ખોટો સંશય હતો. હા હા હા
મારે હું એક રબારી પાસે હતો કોમ કરવા, પછી અમારા ખરડોસરના ગામના આવે દસ જણા, આસડાના દસ હજાર વીસ જણા હોય, પણ કોઈ વાત જ ના હોય, ભેળા ભેળા ધંધો કરતા હોય.
હા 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 હા. સંશય. હા.
હા, અને અત્યારે તો કહેલા એ પેલો ફલાણે ગયો છે, પેલો ઢકડે છે, આવું આ વખત ખરાબ આવી ગયો છે.
તો બાપા તમે મતલબ તમને હાલ જૂનો જમાનો યાદ આવે ખરી એમ?
અરે ઘણો ઊંઘમાં એવું ઉઠી જાય છે કે એ ભગવાન કે માલિક, એ જમાનો સારો હતો અમારે તો.
હા હા હા.
હા, આ તો ખરાબ ટેમ આવી ગયો છે.
ખરાબ વાત સાચી. હાલ તો કોઈ કોઈનું નથી બાપા.
હા, ના કોઈ કોઈનું નથી.
વાત સાચી છે. હાલ બસ રૂપિયા.
રૂપિયા ભાઈ રૂપિયા.
હા.